પ્રાથમિક સુવિધાઓની વાતો તો કરી અને તેના આપણે જાગતા જીવતા ઉદાહરણો પણ જોયા, પરંતુ ખેડા જિલ્લા શિક્ષણ અધિકારીની ગંભીર બેદરકારી સામે આવી છે. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ બારના જાહેર કરેલા પરિણામની યાદીમાં ગંભીર ભૂલ જોવા મળી છે. છસો અઢાર ગુણ સાથે દ્વિતીય ક્રમાંકે પાસ થયેલી દીકરીને યાદીમાં સ્થાન આપવામાં નથી આવ્યું. દ્વિતીય ક્રમાંકે અને નવ્વાણું પોઈન્ટ સત્તાણું ઓવરઓલ પર્સન્ટાઇલ સાથે કૃતિ ટોપર બની છે. તેમ છતાં યાદીમાં પહેલા ક્રમાંકે છસો ઓગણીસ, દ્વિતીય ક્રમાંકે છસો તેર અને તૃતીય ક્રમાંકે છસો આઠ ગુણ સાથે પાસ થનાર વિદ્યાર્થીઓને સ્થાન અપાયું છે, જ્યારે કૃતિ છસો અઢાર ગુણ સાથે પાસ થઈ છે. બીજી બાજુ યાદીમાં નામ જાહેર કરવામાં ના આવતા વિદ્યાર્થીની અને પરિવાર નાસીપાસ થયો છે.
ધોરણ બારની પરીક્ષા અમારે માર્ચ મહિનામાં લેવાઈ હતી. એની અંદર નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવ્યા છે અને નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ થાય છે મારા. અને અમારા સ્કૂલના શિક્ષકોને એ બધાના સહયોગથી બહુ સારી રીતે એમણે મહેનત કરી અને મેં પણ મહેનત કરી સારી.
જે પ્રથમ ક્રમાંક છે છસો ઓગણીસ માર્ક, દ્વિતીય ક્રમાંક છસો તેર માર્ક્સ અને તૃતીય ક્રમાંક છસો આઠ માર્ક્સ. આ રીતે યાદી જાહેર જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. તો તેમાં મારી દીકરીને કૃતિને છસો અઢાર માર્ક્સ મેળવેલા છે, તો તેનો બીજા જિલ્લામાં બીજું સ્થાન આવવું જોઈએ એમ, તો એ પેપરમાં આવેલ નથી.